નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હાલમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે મિત્રો, ચૈતર વસાવાને લઈને મિત્રો હાલમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, આજે ચૈતર વસાવા મિત્રો જેલની બહાર આવશે મિત્રો, અને મિત્રો ઘણા બધા લોકો તેમની રાહ જોઈને બેઠા છે મિત્રો,
છે કે આજે ચૈતરભાઈ જેલમાંથી બહાર આવશે મિત્રો. તો મિત્રો, વિડીયોની આગળ શરૂઆત કરતા પહેલાં તમને કહી દઉં કે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો મિત્રો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને મિત્રો વાત કરીએ તો મિત્રો ચૈતર વસાવા મિત્રો આજે જેલની બહાર આવશે મિત્રો. થોડા કલાકોમાં મિત્રો ચૈતર વસાવા જેલની બહાર આવશે મિત્રો. જો તેમને જામીન મંજૂર થશે તો મિત્રો તેઓ જેલની બહાર આવી શકે છે.
અને આદિવાસી સમાજના લોકો મિત્રો ચૈતર વસાવાની રાહ જોઈને બેઠા છે મિત્રો, અને જો તેમને આજે જામીન મળી જશે તો મિત્રો આજે તેઓ જેલમાંથી છૂટી જશે મિત્રો. અને મિત્રો જે પણ કંઈ આગળ માહિતી મળશે તે મિત્રો આપણી ચેનલમાં મિત્રો વિડીયો આવી જશે, એટલે તમે ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો આજના વિડીયોમાં આટલું જ, મળે આપણે નવા વિડીયોમાં.